હવે સમજીએ કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ, પૃથ્વીનું જે ગુરુત્વાકર્ષણ બળ છે ને, તો એના આધારે પણ આપણને પૃથ્વીની જે આંતરિક સંરચના જે છે એના વિશે ખબર પડે. તમને એવું લાગે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળથી કઈ રીતે ખબર પડે, તો એ આપણે સમજીએ. તો પહેલાં પહેલાં તો ગુરુત્વાકર્ષણ બળ એટલે શું? તો એક રીતનું આકર્ષક બળ છે. એ કોઈ પણ વસ્તુને પોતાની તરફ આકર્ષી લે, મેગ્નેટ જેમ કોઈ પણ વસ્તુને શું કરે? પોતાની તરફ આકર્ષી લે. તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળનો અભ્યાસ કર્યો તો ખબર પડી. શું ખબર પડી? કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ રહ્યું ને એ ધ્રુવો પાસે, ધ્રુવો રહ્યા ને ધ્રુવો પાસે સૌથી વધુ છે. ધ્રુવો પાસે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ કેવું છે? સૌથી વધુ છે. જ્યારે વિષુવવૃત્ત જે છે, વિષુવવૃત્ત ત્યાં કેવું છે? ત્યાં સૌથી ઓછું છે. વિષુવવૃત્ત પાસે સૌથી ઓછું છે. અભ્યાસ કર્યો તો ખબર પડી કે પૃથ્વીના જે ધ્રુવો, પૃથ્વીના ધ્રુવો કેટલા છે? તો કે બે ધ્રુવો છે, એક તો ઉત્તર ધ્રુવ અને એક તો દક્ષિણ ધ્રુવ. ઉત્તર ધ્રુવ જે છે એને આર્કટિક કહેવામાં આવે છે અને દક્ષિણ ધ્રુવ જે છે એને એન્ટાર્કટિક કહેવામાં આવે છે. તો આ બંને ધ્રુવ જે છે, બંને ધ્રુવની અંદર ગુરુત્વાકર્ષણ બળ માપ્યું ને તો કેવું હતું? તો કે ત્યાં સૌથી વધુ હતું. ત્યાં કેવું હતું? સૌથી વધુ હતું. અને બરોબર વચ્ચેથી જે 0 ડિગ્રી નીકળે છે એને આપણે નામ આપેલું છે વિષુવવૃત્ત, વિષુવવૃત્ત બરાબર, ઇક્વેટર. અહીંયા ગુરુત્વાકર્ષણ બળ માપ્યું તો કેવું હતું? સૌથી ઓછું હતું. ખ્યાલ આવ્યો? આ વસ્તુ તમને વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે, બરાબર. હવે આવું શા માટે છે? આવું એટલા માટે છે કારણ કે પૃથ્વીનું કેન્દ્ર જે છે ને, પૃથ્વીનું કેન્દ્ર એ ધ્રુવોથી નજીક છે. પૃથ્વીનું કેન્દ્ર જે છે એ ધ્રુવોથી નજીક છે એટલે અહીંયા ગુરુત્વાકર્ષણ બળ વધુ છે. બીજી વાત કરીએ, હકીકતમાં આપણે જે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ અને પૃથ્વી પાસે પણ થોડા ઘણા અંશે મેગ્નેટિક ફિલ્ડ છે. ગુરુત્વાકર્ષણ બળ અને ચુંબકીય બળ આ બંનેનું કારણ જે છે ને એ પૃથ્વીના પેટાળની અંદર જે લાવા ધરબાયેલો છે, પૃથ્વીના પેટાળની અંદર જે ધગધગતો લાવા ધરબાયેલો છે ને એના કારણે જ છે. એના કારણે તે ગુરુત્વાકર્ષણ બળ અને આ જે મેગ્નેટિક ફિલ્ડ એ બંને એના કારણે જ છે, બરાબર. તો ધ્રુવો ઉપર સૌથી વધુ છે એનું કારણ શું? કે કેન્દ્રથી નજીક છે, પૃથ્વીના કેન્દ્રથી ધ્રુવો નજીક છે એટલે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? ચલો, હવે નીચે એક ક્વેશ્ચન પૂછેલો છે. શું ક્વેશ્ચન પૂછેલો છે કે ચલો અહીંયા જો નીચે એક પહેલાં એક આના આધારે પણ તમે સમજી શકો, બરાબર. બરોબર વચ્ચે શું છે આપણે? ઇક્વેટર એટલે કે વિષુવવૃત્ત છે. વિષુવવૃત્તની લંબાઈ કેટલી છે? અમુક વાર એક ક્વેશ્ચન પણ પૂછાતો હોય છે. વિષુવવૃત્તની લંબાઈ છે 12,756 કિલોમીટર, 12,756 કિલોમીટર, બરાબર. ઉપર જે આવેલો છે ઉપર ઉત્તર ધ્રુવ, એને નોર્થ પોલ કહેવામાં આવે છે, જેને આર્કટિક કહેવામાં આવે છે. નીચે જે છે એને સાઉથ પોલ કહેવામાં આવે છે, એને એન્ટાર્કટિકા કહેવામાં આવે છે, બરાબર. તો ઇક્વેટર વિષુવવૃત્ત ઉપર કેવું છે? લોવર જી, લોવર જી એટલે કે ગુરુત્વાકર્ષણ બળ સૌથી ઓછું છે અને નોર્થ પોલ અને સાઉથ પોલમાં કેવું છે? સૌથી વધુ છે. ઇક્વેટરથી તે નોર્થ પોલની જે લંબાઈ જે છે એ પણ અમુક વાર પૂછતા હોય છે અને સાઉથ પોલની જે છે એ પણ પૂછતા હોય છે. એ અહીંયા લખેલી છે તો તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. ચલો, પણ હવે મારો એક બીજો પ્રશ્ન છે જે અહીંયા લખેલો પણ છે. તો સેટેલાઇટ લોન્ચ કરવા માટેનું રોકેટ જે છે એ કઈ જગ્યાએથી લોન્ચ કરવું જોઈએ? વિષુવવૃત્ત ઉપરથી લોન્ચ કરવું જોઈએ કે ધ્રુવો ઉપરથી લોન્ચ કરવું જોઈએ? વિચારીને તમે કહો તો.
Right, very good. વિષુવવૃત્ત ઉપરથી, ઇક્વેટર ઉપરથી લોન્ચ કરવું જોઈએ. કેમ? કારણ કે અહીંયા ગુરુત્વાકર્ષણ બળ ઓછું હોય છે, તો ફ્યુલ ઓછું જોશે, બળતણ ઓછું જોશે. શું જોશે? બળતણ ઓછું જોશે, બરાબર? ધ્રુવો ઉપરથી લોન્ચ કરો તો વધુ ગુરુત્વાકર્ષણ બળનો સામનો કરવો પડશે, વધારે ફ્યુલ જોશે. અને એટલે જ તો બધા વૈજ્ઞાનિકોએ આ બધો પતો લગાવ્યો અને કીધું કે ભાઈ, બીજે ક્યાંયથી ન કરે, જે બરોબર ઇક્વેટર, વિષુવવૃત્ત જે છે ને ત્યાંથી જ કરવું જોઈએ, બીજે ક્યાંયથી ન કરવું જોઈએ. વૈજ્ઞાનિકોએ આખા વિશ્વની અંદર બધી જગ્યાએ બધી જગ્યા ચેક કરી અને પછી એક સ્થળ નક્કી કર્યું કે આ સ્થળ રહ્યું ને એ વિષુવવૃત્તથી એકદમ નજીક છે અને અહીંથી જ આપણે રોકેટ લોન્ચ કરવું જોઈએ. અને એ જગ્યાનું નામ છે ફ્રેન્ચ ગુયેના. એ જગ્યાનું નામ શું છે? ફ્રેન્ચ ગુયેના. જો નીચે, હા, વર્લ્ડ મેપની અંદર પણ દર્શાવેલું છે, બરાબર? વર્લ્ડ મેપ નકશો જે છે એ અહીંયા ભારત છે, બરાબર? અને દક્ષિણ અમેરિકા ખંડ જે છે, દક્ષિણ અમેરિકા ખંડની અંદર ફ્રેન્ચ ગુયેના નામની જગ્યા આવેલી છે. ફ્રેન્ચ ગુયેના જે છે એ દક્ષિણ અમેરિકા ખંડની છે, પણ એની જે માલિકી જે છે એ ફ્રાન્સની છે. ફ્રાન્સ જે છે, ફ્રાન્સ, એણે એની ઉપર કબજો જમાવી લીધેલો છે. તમને ખ્યાલ હશે, જે તે સમયે Britain, Portugal, yes, colony system હતી, ભારતને ગુલામ બનાવી દીધી હતી. આવી રીતે બધાએ વિશ્વના 200થી વધુ દેશોને ગુલામ બનાવી દીધા હતા. તો ફ્રાન્સ જે છે એણે આ સાઉથ અમેરિકા, દક્ષિણ અમેરિકાની અંદર આ ફ્રેન્ચ ગુયેનાને ગુલામ બનાવી દીધો હતો. અને હવે તો બધાને ખબર પડી ગઈ કે ભાઈ, આ તો સ્ટ્રેટેજિક રીતે, સ્ટ્રેટેજિક વ્યૂહાત્મક રીતે અત્યંત મહત્વનું સ્થળ છે. અહીંથી રોકેટ લોન્ચ કરવી તો સૌથી ઓછો ખર્ચો થાય છે, પેટ્રોલ, ફ્યુલ, બળતણ ખૂબ જ ઓછું વપરાય છે, બરાબર? તો કે હાલો, હવે તો કે આ દેવાય નહીં. ઓકે, ખ્યાલ આવ્યો? પ્રશ્ન પૂછાઈ જશે કે ફ્રેન્ચ ગુયેના કોની કોલોની છે? તો એ તો નામ ઉપરથી ખબર પડી જાય ફ્રાન્સની. પણ પ્રશ્ન પૂછાઈ જશે કે ફ્રેન્ચ ગુયેના કયા ખંડમાં છે? આપણને એમ લાગે ફ્રાન્સની છે તો યુરોપમાં છે, તો કે યુરોપમાં નથી, દક્ષિણ અમેરિકામાં છે, બરાબર? પ્રશ્ન વિધાનવાળામાં પૂછાઈ જશે કે ફ્રેન્ચ ગુયેના જે છે એ ઇક્વેટરથી ખૂબ જ નજીક છે, તો કે વિધાન સાચું પડી જશે, બરાબર? કેમ? કારણ કે હવે આપણે આ કોન્સેપ્ટ સમજી ગયા એટલે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? એટલે અહીંયાથી લોન્ચ કરે છે અને શું ઓલું પેલું. ઓકે, કંઈ ડાઉટ હોય તો પૂછી લો. વિધાનવાળામાં એ પણ પૂછી લેશે કે ભાઈ, ગુરુત્વાકર્ષણ બળ ક્યાંથી વધુ હોય ને ક્યાંથી ઓછું હોય ને એ બધું. ઓકે.